સમાચારોમાં આગળ વાત કરીએ કે banaskantha કે જ્યાં એ રાજસ્થાનની બોર્ડરે આવેલો આ જિલ્લો અને ત્યાં સૌથી વધારે એ દારૂ ઘુસાડવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય છે. કેટલાય લોકોએ દારૂમાં બરબાદ થઈ જતા હવે ગ્રામજનોએ એક મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે અને ગ્રામજનોએ આ નિર્ણય કે જે ઘરમાં દારૂ પીવાય તેની સાથે વ્યવહાર નહીં રાખવામાં આવે. Banaskantha ના dodiya ગામમાં દારૂએ યુવાનનો ભોગ લીધો હતો. dodiya ગામ રાજસ્થાનની બોર્ડરથી ખૂબ નજીક આવેલું છે, ત્યારે બાર દિવસે બનતો દારૂ એક જ દિવસમાં જે બનાવી નાખવામાં આવે છે. વાવ થરાદના એક ગામમાં આ એક મહત્વપૂર્ણ જે નિર્ણય લેવાયો છે, સાથે જ uttargujaratના અનેક ગામડાઓમાં લેવાઈ રહ્યા છે નિર્ણય. દારૂબંધીનું પાલન કરવા માટે તમામ ગ્રામજનો એ ભેગા થઈ અને અપીલ કરી. ગ્રામજનો એકઠા થયા બાદમાં એક આ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો કે ગામના અંદર કોઈ પણ ઘરની અંદર કોઈ દારૂ પીશે તો તેમની સાથે કોઈ પણ જાતનો એ વ્યવહાર નહીં કરવામાં આવે. આ ઘટના એ જે તમે જોઈ રહ્યા છો એ ઘટના પછીનું આ રિએક્શન છે કે થોડા દિવસો પહેલા જ dodiya ગામની અંદર એક વ્યક્તિનું દારૂ પીવાના કારણે મોત થયું હતું અને ત્યારબાદ હવે ગામજનોએ એક આ નિર્ણય કર્યો છે કે ગામમાં કોઈ પણ વ્યક્તિએ દારૂ વેચવો નહીં અથવા તો કોઈ પણ દારૂ પીવો નહીં. આ મામલાને લઈ અને એક પંચ બેસાડવામાં આવ્યું હતું. ગામના પંચે આ નિર્ણય કરતા ગામ લોકોએ પણ આ જે છે તે વાતને વધાવી હતી અને ત્યાંથી જે ઘટના સામે આવી હતી કે આ મામલાને લઈ એ ગ્રામજનોએ શું કહ્યું અને લોકોએ આ દારૂબંધીને લઈ કેવા પ્રકારનો નિર્ણય કર્યો, આવો તે પણ જોયું.
જો સરવણજી પોનમાજી તો મને કહી દીધું કે મંત્રી મારું કહી દીધું. સરવણજી પોનમાજી તો રમણ કાકા સરપંચ તમે આ ભજન આપણ કહી દીધું કે હું દસ દિવસની અગિયારમી દિવસે મારે ત્યાં દારૂ નહીં મળે એવી હું હોય આલું છું. અને જો બીજો કોઈ દારૂ પાડશે
આપી પહેલી તારીખ તમે દસ દાડા કહો એટલે તો
તમામ ગ્રામજનોને વિનંતી, ચાર ચાર બે હજાર ને પચીસ સુધી જે આ કહેવું પડે માઇકમાં ન કહેવાય કે આ નશા મુક્તિનું અભિયાન છે. ચાર ચાર બે હજાર પચીસ સુધી જે કોઈ કરતા હોય એમને છૂટી આપવામાં આવે છે. પાંચ તારીખ પછી ગામ વાળાનો નિર્ણય એવો છે, વડીલ મિત્રોનો, યુવાન મિત્રોનો, કે જો કોઈ દારૂ પાડશે, પીને ગામમાં કોઈ આવશે તો આ ધોળી એમ કહે છે કે એમના ઘરે કોઈએ જવું નહીં અને એને બોલાવવાનું નહીં. આવો નિર્ણય આપણી સામે બેઠા ધોળી તરીકે છે. યુવાન મિત્રો, તમારે મંજૂર છે? ભાઈ, મંજૂર છે?
પોતાના ઘરવાળો કહે છે તો તમારા ઘરે હોય તમારે કહેવું પડશે મંત્રી કે મારા ઘરે ભાઈ
પોત પોતાના કુટુંબમાં અને ગામમાં કહેવું પડશે.
પોત પોતાના ઘરમાં કહે છે, બીજા કોઈ
દાખલા તરીકે અમારા ઘરમાં જો કોઈ પાસે, હવે હું તમને ગામમાં વાળાને કહીશ, રસી કાકા, પોત પોતાના ઘરવાળા જનકાઈ તો કહેવું પડશે, બરાબર? એટલે બહાર ગામમાં આપે વખોણ કરો. અશાસન, અશાસન વાળે શું નિર્ણય લીધો તમને ખબર હોય તો વ્યસન છોડો અને શિક્ષણને પકડી લ્યો. અશાસનની અંદર આ હું જે બોલું છું ને, શાસનનો નંબર હોય તો પૂછી લીધું. અશાસન વાળે શિક્ષણ પકડ્યું છે. ચાલીસ જણા નોકરીમાં છે હાલ. એને કીધું કે ભાઈ વ્યસન છોડો અને શિક્ષણ પકડી લો. હાલે પંચાવન જણા પોલીસની તૈયારી કરે છે. તમારા ગામમાં પણ જે યુવાન મિત્રો તૈયારી કરી છે એમને સાથ અને સહકાર આપો. એ આમ ગરીબ હોય, ન પહોંચી વળતો હોય તો યુવાનની ટીમ એમની મદદ કરવા માટે તૈયાર રહે. આ મારું ખાસ સૂચન છે. અને જે આ નિર્ણય વડીલો લેશી, વડીલો કહેશે એ પ્રમાણે થશે. શ્રવણ કાકા, તમારે ત્યાં જે વસ્તુ હાલ પડી હોય, ગામ ભેગા થયા છે, ભેગા થયા પછી ગામ નિર્ણય લે કે ભાઈ પારસી તો પછી શું કરવું, એ નિર્ણય આ ગામ દ્વારા લેવામાં આવશે, એ વડીલો દ્વારા, ધોળી કલી દ્વારા. અને એના પછી વડીલો દ્વારા સૂચના આપવામાં આવશે કે ભાઈ આ રસ્તેથી ઉતરો તો બહુ સારું છે. આ બધે માટે છે, એક માટે નથી. બીજું પણ સેધો કાકો કહેતા હતા કે પોત પોતાનું ઘર સંભાળી લો, એ વાત ખૂબ રાઈટ કરી. સેધા કાકા કીધું કે ભાઈ તમારે ઘરે વ્યસન કરતા હોય એમને તમે દાબી થોડું કહેશો તો પરિણામ જલ્દીથી એનો ઉકેલ આવશે. બીજું શ્રવણ કાકા, વ્યસન મુક્તિની મીટિંગ મીટિંગ છે, એની સાથે સાથે આપણે શેણા મંડળ, આખું ગામ અથવા મંદિરનું કામ પૂર જોશથી ચાલુ છે.
વ્યસન મુક્તિ માટે અમે તમામ ગ્રામજનોએ ભેગા થઈ અને નિર્ણય કરેલ છે અને એ નિર્ણયમાં જે મુદ્દા છે એ આપણા મોકલેલ છે. અને જો એના પછી દારૂ કોઈ પાડશે તો ગામમાં તમામ એક્શન લેવાનું નક્કી કરેલ છે. જે દારૂ કોઈ પણ ગાળશે તો એમના ઘરે બિલકુલ જવાનું નહીં અને લગ્ન પ્રસંગની પત્રિકા પણ આપવી નહીં, જેથી ગામ દ્વારા નિર્ણય લેવામાં આવેલ છે.
અહીં અમારા ગામમાં વર્ષોથી દારૂનું ખૂબ જ પ્રમાણ વધારે હતું અને એના પછી અમે ગામ બધા ભેગા થઈ અને ગામમાં darubandhi કરી. એનાથી અમારા ગામમાં ખૂબ ઘણો ફાયદો થયો છે. આજે કોઈ પણ જગ્યાએ દારૂ મળતો નથી અને એના લીધે અમારા અમારા ગામના ઉદાહરણ લઈ અને બીજા ગામવાળા પણ જો આવું બંદોબસ્ત કરે તો આખા આપણા banaskantha જિલ્લા અથવા આખા આપણા ગુજરાતમાં દારૂ બંધ થઈ શકે.